નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી ભારતની ભૂગોળના પ્રશ્ન જોવાના છીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણા મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્નોની પીડીએફ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર પાર્ટ બીના જેટલા પણ વિષય છે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપવામાં આવ્યા છે, જે પરીક્ષામાં મિત્રો બેઠા જોવા મળશે, કારણ કે ખૂબ એને અનુભવ દ્વારા જે છે એનાલિસિસ દ્વારા આ પેપર આ પીડીએફ બનાવવામાં આવી છે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને ગૂગલ પે, ફોનપે અથવા you okay Paytm દ્વારા સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે અને વોટ્સઅપ મારફતે આ તમને પીડીએફ મળશે. ક્લિયર છે? આ પીડીએફ જે છે એની પ્રિન્ટ પણ કાઢી શકાશે, આની સાથે જ જવાબો પણ આપેલા હશે અને પરીક્ષામાં સો ટકામાંથી બેઠા પ્રશ્નો પૂછાવાની ખાતરી છે. તો તે જ મિત્રો, રાહ જોયા વગર માત્ર પચાસ રૂપિયાનું ઇન્વેસ્ટ કરીને આ પીડીએફ પરચેસ કરી લેજો, તો તમે પરીક્ષામાં તમારા મેરિટમાં નામ તમારું અપાવી શકો છો. ઓકે, તો વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર સંપર્ક કોલ કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરી. ક્વેશ્ચન નંબર વન છે ભાઈ, આઠ ડિગ્રી ચેનલ ખાલી જગ્યા અને ખાલી જગ્યાને અલગ કરે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જે આઠ ડિગ્રી મિત્રો જે ચેનલ છે તે મિત્રો મિનિકોય અને માલદીવ્સને અલગ કરે છે. તો આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. બંને રીતે પ્રશ્ન પૂછી શકાય છે, ઉલટી રીતે પણ પૂછીએ કે ભાઈ મિનિકોય અને માલદીવ ને કઈ ચેનલ અલગ કરે છે, તો આઠ ડિગ્રી ચેનલ અલગ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો કેન્દ્રશાસિત પ્રદેશ પોતાની સ્વતંત્ર હાઈકોર્ટ ધરાવે છે? તો એ છે મિત્રો દિલ્હી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલા વિધાનો ચકાસો અને યોગ્ય જવાબ પસંદ કરવાનો છે. તો પેલો વિધાન છે કે ભાઈ ઓપ્શન એ છે, ડેક્કન ટ્રેપમાં ખડકો બેસાલ્ટ અને ડોલોરાઇટના બનેલા સખત ખડકો છે. આ સાચું છે. આ પ્રકારના ખડકોના વિખંડનથી રાતી માટીનું ના ભાઈ રાતી માટીનું આમાં નિર્માણ થતું નથી. તો પેલું સાચું છે, બીજું ખોટું છે. બંને સાચા છે એવો જવાબ તો બની ના શકે, બંને વિધાન અસત્ય છે એવો જવાબ પણ ના બને. તો આપણે ઓપ્શન એ સાચો જવાબ અહીં બનશે. ક્લિયર છે? ચાલો આગળ વાત કરીએ. ભૂવૈજ્ઞાનિકોના મતાનુસાર પૃથ્વીની ભૂસપાટી સાત મહાન પ્લેટોમાં વહેંચાયેલી છે. નીચે આપેલ કઈ પ્લેટનો તેમાં સમાવેશ થતો નથી? ઓકે, સાત ભૂતકતીઓ. ઓકે, સામાજિક વિજ્ઞાન તમે પાઠ્યપુસ્તક વાંચ્યું હોય તેમાં સાતે સાત ભૂતકતીઓ વિશે માહિતી આપેલી છે. તો આમાં વાત કરીએ મિત્રો, આફ્રિકન પ્લેટ પણ આવે, યુરેશિયન પ્લેટ પણ આવે, ભારત ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયન પ્લેટ પણ હોય છે, પરંતુ આ આર્કટિક પ્લેટનો સમાવેશ આમાં નથી થતો. Next, one boundary thrust zone કયા બે હિમાલય વિસ્તારોની વચ્ચે આવેલો છે?
મિત્રો, એમાં જવાબ આવશે મધ્ય હિમાલય અને શિવાલિક હિમાલય. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો નેક્સ્ટ, ખાન પ્રદેશ તરીકે ઓળખાતો ભાગ કઈ પર્વતમાળાની વચ્ચે આવેલો છે? તો મિત્રો, એ આવેલો છે સાતપુડા અને અજંતા. સાતપુડા અને અજંતા. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત છે કે ભાઈ, નેશનલ બાયોસ્ફિયર રિઝર્વ પ્રોગ્રામ ક્યારે રજૂ કરવામાં આવ્યો હતો? મોસ્ટ આઈએમપી છે મિત્રો. તો જવાબ આવશે આમાં ઓગણીસો ને છ્યાસીમાં. ક્યારે રજૂ કરવામાં આવ્યો? તો ઓગણીસો ને છ્યાસીમાં રજૂ કરવામાં આવ્યો હતો. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠ છે કે ભાઈ, નીચે પૈકી સાચું વિધાન જણાવવાના છે. ઓકે, સરસ મજાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ મિત્રો. તો વાત કરીએ પેલું એ ઓપ્શન એ છે કે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ ઓગણીસો છ્યાસીમાં સ્થાપવામાં આવેલું, તો આ સાચું છે એકદમ. બીજું ઓપ્શન છે કે ભાઈ, નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ ભારતનું પ્રથમ જૈવમંડલીય ક્ષેત્ર છે, આ પણ સાચું છે. ઓકે, યાદ રાખજો મિત્રો, નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ ભારતનું સૌપ્રથમ જૈવમંડલીય ક્ષેત્ર છે, જેની રચના જે છે ઓગણીસો છ્યાસીમાં કરવામાં આવી હતી. બંને સાચા છે, એટલા માટે ઓપ્શન ડીમાં આપણે જવાબ ટીક કરશું. ચાલો, નીલગિરી જૈવ આરક્ષિત ક્ષેત્ર કયા રાજ્ય અથવા તો રાજ્યોમાં ફેલાયેલું છે? તો નીલગિરી જે આરક્ષિત ક્ષેત્ર છે તે મિત્રો ત્રણ રાજ્યોમાં ફેલાયેલું છે, કેરળ, કર્ણાટક અને તમિલનાડુ. આ ત્રણે ત્રણ આવશે, એટલે ફાઇનલ જવાબ આપણે ઓપ્શન ડીમાં ટીક કરશું. ચાલો નેક્સ્ટ, ભારતનો ફોસિલ પાર્ક એટલે કે ઇન્ડિયન જુરાસિક પાર્ક ક્યાં આવેલો છે? ઓકે, ભારતનો ફોસિલ પાર્ક તો મિત્રો એ આવેલો છે ગુજરાતની રાજધાની એવા ગાંધીનગર ખાતે. ઓકે, એકો એક મિત્રો પ્રશ્ન ધ્યાનથી જોજો, બેઠા પૂછાય એવા તમામ પ્રશ્નો આપેલા છે, પરીક્ષાના છેલ્લા સમયમાં રિવિઝન માટે ખાસ ઉપયોગી. સારસ પક્ષીને અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, તે પૈકી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ખોટી જોડ પસંદ કરવાની છે. જો દહેગામમાં તેને રામ સીતા તરીકે ઓળખવામાં આવે, આ સાચું છે. વિરમગામમાં પણ તેને રામ સીતા તરીકે ઓળખવામાં આવે, આ પણ સાચું છે. નળકાંઠાનો જે વિસ્તાર છે એમાં તેને ઢોર કુંજરા કહેવામાં આવે છે, આ પણ સાચું છે. ખોટું વિધાન શોધવાનું કહ્યું છે, ખોટું તો એક પણ છે જ નહીં, એટલે આપણે જવાબ ટીક કરશું ઓપ્શન ડીમાં, એક કે ભાઈ એક પણ ખોટું આમાં આપેલું નથી, તો જવાબ સાચો જવાબ થશે ઓપ્શન ડી. ચાલો, ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ એટલે કે કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મિત્રો કચ્છના છારી ઢંઢ ખાતે. ઓકે, જેની જે ઓકે બે હજાર આઠમાં. ચાલો આગળ વાત કરીએ. નીચે આપેલ પૈકી ઘેટાની કઈ જાત ગુજરાતમાં જોવા મળે છે? ગુજરાતમાં કઈ ઘેટાની જાત જોવા મળે છે? તો ગુજરાતમાં પાટણવાડી પણ જોવા મળે છે અને માળવાડી પણ જોવા મળે છે, બંને જોવા મળે છે. તો આપણે ઓપ્શન સીમાં જવાબ ટીક કરવો પડશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગુજરાતમાં સંવર્ધિત મરઘાની વિદેશી જાત કઈ છે?
તો એ છે મિત્રો વ્હાઇટ લેગહોર્ન. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ખેડા જિલ્લામાં આવેલું લસુંદરા શેના માટે જાણીતું છે? ઓકે, ખેડા જિલ્લામાં આવેલું જે લસુંદરા છે મિત્રો ગરમ પાણીના ઝરા માટે જાણીતું છે. ઓકે, આના સિવાય જે નવસારીમાં ઉનાઈ આવેલું છે એ પણ ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે. તુલસીશ્યામ છે એ પણ ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે. ચાલો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર સોળમાં કે પૃથ્વીના પેટાળમાં રહેલ નીફેમાં કયા તત્વો જોવા મળે છે? મોસ્ટ આઈએમપી છે નીફે. જે નીફે છે એમાં કયા તત્વો હોય છે? સામાજિક વિજ્ઞાનનો પાઠ્યપુસ્તકમાં આ બધું આપેલું છે કે ભાઈ નીફેમાં જે છે તે કયા તત્વો હોય છે, તો એની અંદર હોય છે મિત્રો નિકલ અને લોહ તત્વ. ત્યારબાદ છે કે ભાઈ પૃથ્વીના પેટાળમાં રહેલ સીમામાં કયા તત્વો જોવા મળે છે? ઓકે, નીફેમાં નિકલ અને લોહ તત્વો હોય છે. એવી રીતે મિત્રો વાત કરીએ સીમામાં, તો સીમામાં હોય છે સિલિકા અને મેગ્નેશિયમ. શું આવશે? સિલિકા અને મેગ્નેશિયમ. ઓપ્શન સી સાચો જવાબ અહીં બનશે. તો યાદ રાખજો, નીફેમાં નિકલ અને લોહ તત્વ, સીમામાં સિલિકા અને મેગ્નેશિયમ. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચે આપેલ પૈકી કયું લગુન સરોવર છે? ઓકે, લગુન સરોવર કયું છે મિત્રો? ચિલ્કા સરોવર લગુન સરોવર છે. ઓકે, ચિલ્કા સરોવર ઓડિશામાં આવેલું ચિલ્કા સરોવર પણ લગુન સરોવર છે. કોલેરુ સરોવર પણ લગુન સરોવર છે. બંને લગુન સરોવર છે, એટલા માટે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર બનશે. ઓકે, ના સોરી, હોય ચિલ્કા સરોવર મિત્રો લગુન સરોવર નહીં આવે, માત્ર જે કોલેરુ સરોવર જે છે તે લગુન સરોવર આવશે. ચાલો આગળ વાત કરીએ, નીચેનામાંથી કયો અખાત સ્તરભંગ રેખા ધરાવે છે? તો મિત્રો એ અખાત છે ખંભાતનો અખાત. ગુજરાતમાં આવેલ મેંગ્રુવ જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો જોવા મળે છે? તેમાં જોવા મળે છે મિત્રો જે ગુજરાતના મેંગ્રુવ જંગલોમાં કયા વૃક્ષો જોવા મળે? ચેરના. Okay, chair. ત્યારબાદ ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ખરીફ પાક એની લણણી ક્યારે થાય છે? તો જવાબ આવશે ઓક્ટોબર નવેમ્બરમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ બે જગ્યાઓ વચ્ચે સમયનો તફાવત શાના કારણે હોય છે? તો મિત્રો હોય છે રેખાંશના કારણે. ખજુરાહોનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ખજુરાહો. ઓકે, ખજુરાહોનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે મિત્રો? એ આવેલું છે મધ્યપ્રદેશમાં. વિશ્વનો સૌથી મોટો અખાત કયો છે? વિશ્વનો સૌથી મોટો અખાત એટલે મેક્સિકોનો અખાત. ચાલો, લગુન સરોવરમાં ખાલી જગ્યા પાણીની માછલી જોવા મળે છે. તો મિત્રો એમાં જવાબ આવશે ખારા પાણીની. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છવ્વીસ છે કે ભારતીય પરમાણુ ઉર્જા કાર્યક્રમના ત્રીજા ફેઝમાં અગત્યનું સ્થાન ધરાવતા થોરિયમનો સૌથી વધુ જથ્થો કયા રાજ્યમાં જોવા મળે છે? તો એમાં જવાબ આવશે મિત્રો કેરળ.
મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આવા જ મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્નો જોઈ લો તો પછી કશું તમારે જોવા પણ નહીં રહે. માત્ર સો રૂપિયાનું એકવાર ઇન્વેસ્ટમેન્ટ કરીને જો તમે પરીક્ષામાં પાસ થઈ શકતા હો તો એમાં શું ખોટું છે? તો પછી આ પીડીએફને માત્ર સો રૂપિયા માટે અત્યારે તુરંત જ પરચેસ કરી નાખો અને વાંચી નાખો, પરીક્ષામાં ફાયદો સો ટકા મેળવી નાખો. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્યાવીસની વાત કરી કે કોલસાના પ્રકારોમાં કાર્બનની માત્રામાં ચડતો ક્રમ દર્શાવતું યોગ્ય જોડકું પસંદ કરો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આમાં સૌથી વધુ કાર્બનની ચડતો ક્રમ ગોઠવવાનો છે આપણે, એટલે સૌથી વધુ ઓછાથી વધુ તરફ જવાનું છે. તો સૌથી ઓછું કાર્બનનું પ્રમાણ મિત્રો આપણને ખબર હોય પીટ કોલસામાં હોય, ત્યારબાદ લિગ્નાઇટ, ત્યારબાદ બ્યુટુ બ્યુટુમિન્સ, ત્યારબાદ એન્થ્રેસાઇટ. તો આવી રીતે જવાબ ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ઓકે, સૌથી વધુ કાર્બનનું પ્રમાણ કયો કોલસો ધરાવે એવો ડાયરેક્ટ પ્રશ્ન પણ પૂછી નાખે તો જવાબ આવે એન્થ્રેસાઇટ. સૌથી ઓછી કાર્બનની માત્રા ધરાવતો કોલસો એટલે પીટ કોલસો. તો આ બંને રીતે પ્રશ્ન પૂછી શકે છે. ચાલો, નીચે આપેલ ઓકે કયું વિધાન અથવા તો વિધાનો સત્ય છે? ચાલો, માનસ જૈવારક્ષિત ક્ષેત્ર મેઘાલયમાં આવેલું છે. ના, માનસ એ મિત્રો ક્યાં મેઘાલયમાં ના આવે, આસામમાં આવે, એટલે પેલું તો ખોટું છે. માનસ નદીના કાંઠે આવેલ આ ક્ષેત્રમાં વાઘ જોવા મળે છે. ઓકે, આ ઓકે જે માનસ, તો આ સાચું છે મિત્રો. ઓકે, તો ડાયરેક્ટ આપણો બી જવાબ બની જશે. નીચે આપેલ ભારતમાં પરમાણુ ઉર્જા સાથે સંકળાયેલ સંસ્થા કઈ છે? તો પરમાણુ ઉર્જા સાથે સંકળાયેલ સંસ્થા મિત્રો વાત કરી બાર્ક, જે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે આવેલી છે, આ પણ છે. અને Tata Institute of Fundamental Research Mumbai ખાતે જે આવેલ છે, આ પણ છે. આ બંને જે સંસ્થાઓ છે તે પરમાણુ ઉર્જા સાથે સંકળાયેલી છે, એટલે આપણે ઓપ્શન સીમાં ટીક કરવું પડશે. નીચે આપેલ પૈકી કઈ જોડ અયોગ્ય છે? ઓકે, મોસ્ટ ટાઈમ પ્રશ્ન, આ લેવલનો પ્રશ્ન બે હજાર બાવીસમાં પણ હતો, આપ સૌ જાણો છો. તો વાત કરીએ મિત્રો, હિમાલય ગેટ પર્વત છે, આ સાચું છે. ઓકે, policeconstable બે હજાર બાવીસનું પેપર આ પ્રશ્ન હતો કે ભાઈ હિમાલય ગેટ પર્વત છે એવો પ્રશ્ન. પાવાગઢ જ્વાલામુખી પર્વત છે, બિલકુલ સાચું છે. અરવલ્લી અવશિષ્ટ પર્વત છે, આ પણ સાચું છે. તમામ સાચા છે, એ ઓપ્શન ડી સાચો જવાબ બનશે, આપેલ તમામ સાચા છે. ચાલો, પ્રસિદ્ધ કેદારનાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? એ આવેલું છે ઉત્તરાખંડમાં. આંતરરાષ્ટ્રીય દિનાંત રેખા દિનાંક આંતરરાષ્ટ્રીય જે છે આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા માટે નીચે આપેલ વિધાનો ચકાસો અને યોગ્ય જવાબ પસંદ કરવાનો રહેશે. ચાલો, આવી ગયો છે સરસ મજાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આવા પ્રશ્નો મિત્રો પરીક્ષામાં બેઠા પૂછાતા હોય છે. ચાલો, આંતરરાષ્ટ્રીય દિનાંત રેખા એ દિવસ નિર્ધારણ કરવા માટેની એક સુરેખ કાલ્પનિક રેખા છે. ઓકે, કાલ્પનિક રેખા છે, સાચું છે એકદમ. દિનાંક રેખા ઝીરો ડિગ્રી રેખાંશ છે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે ઓપ્શન સી આપેલ બંને વિધાન સત્ય છે, જવાબ બનશે આપણો.
ચાલો, પૂર્વી પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટના ઊંચા શિખરો અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, મહેન્દ્રગીરી અને અન્નાઈમુડી. ચાલો નેક્સ્ટ, ગંગા અને ગંગા અને બ્રહ્મપુત્રાના સંયુક્ત પ્રવાહને કયા નામે ઓળખવામાં આવે છે? તેને ઓળખવામાં આવે છે મિત્રો મેઘના નામે. ક્વેશ્ચન નંબર પાંત્રીસ છે કે કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? તે હોય છે આગ્નેય ખડકો. કયા ખડકો? આગ્નેય ખડકો. ચાલો, મધ્ય ભારતમાં આવેલ પર્વતમાળાઓ પશ્ચિમથી પૂર્વ તરફ ગોઠવતા કયો ક્રમ સાચો આવશે? ઓકે, તો આપણને અજંતા છે, ગોલીગઢ છે, મહાદેવ છે, મૈકલ છે અને રામગઢ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આપણને. ચાલો, તો મિત્રો આ ક્રમમાં જ આપી દીધું છે, ક્રમ સાચો જ આપેલો છે. પેલી અજંતા આવશે, ત્યારબાદ ગોલીગઢ આવશે, ત્યારબાદ મહાદેવ આવશે, ત્યારબાદ મેકલ અને ત્યારબાદ રામગઢ. ઓપ્શન સી સાચો જવાબ. પશ્ચિમ ઘાટ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સત્ય છે? ચાલો, પેલું ઓપ્શન એ છે કે તે સળંગ છે જેને ઘાટ દ્વારા પસાર કરી શકાય છે. ચાલો, આ તો મિત્રો સાચું છે. તાપીથી કન્યાકુમારી સુધી વિસ્તરેલ છે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે કે ભાઈ એ અને બી બંને સાચા છે. ઓકે, ચાલો, આંદામાન નિકોબાર દ્વીપ સમૂહનો દક્ષિણતમ છેડો કયા નામે ઓળખાય છે? તે ઓળખાય છે મિત્રો પિગ મિલિયન પોઈન્ટ. નેક્સ્ટ, નીચે આપેલ કયા જનજાતીય સમૂહમાં આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં જોવા મળે છે? તો મિત્રો એ છે ઓન્જીસ પણ જોવા મળે છે, સેન્ટિનલીજ પણ જોવા મળે છે, આંદામાનીજ પણ જોવા મળે છે. ઓપ્શન ડી સાચો જવાબ. ભારતના પૂર્વ ભાગમાં રહેલી પર્વતમાળાઓ જે મ્યાનમાર સાથે સીમા ધરાવે છે તેને સામૂહિક રીતે શું કહેવાય છે? મિત્રો એને કહેવામાં આવે છે પૂર્વાચલ. ક્વેશ્ચન નંબર એકતાલીસની વાત કરીએ, નીચે આપેલ વિધાનોને ધ્યાનમાં લો અને સાચો જવાબ આપણે પસંદ કરવાનો રહેશે. ઓપ્શન એ છે કે ભાઈ હિમાલયમાંથી નીકળતી નદીઓ હજી તેની યુવાવસ્થા ધરાવે છે, એકદમ સાચું છે. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની નદીઓ પ્રૌઢાવસ્થામાં છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ કે આપેલ બંને વિધાનો સત્ય છે. ચાલો, ક્વેશ્ચન નંબર બેતાલીસની વાત કરીએ કે ભાઈ ભારતની ચારે દિશામાં આવેલા અત્યબિંદુઓ સંદર્ભે નીચે આપેલ માહિતીને ધ્યાનમાં લો અને યોગ્ય વિધાન પસંદ કરો. સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ ઉત્તર લદ્દાખ ઇન્દિરા પોઈન્ટ, ઓકે, ઉત્તરમાં ઇન્દિરા કોલ, ઉત્તરનું જે આપણું અંતિમ બિંદુ છે, અંતિમતમ છેડો કહી શકાય એવું લદ્દાખમાં આવેલું ઇન્દિરા કોલ છે, આ સાચું છે. બીજું છે ભારતનો દક્ષિણતમ છેડો ગ્રેટ નિકોબાર ટાપુ પિગ મિલિયન પોઈન્ટ, આ સાચું છે. પશ્ચિમમાં ગુજરાતમાં સિરક્રીક સાચું છે. પૂર્વમાં અરુણાચલ પ્રદેશમાં આવેલું આલાંગુ, આ પણ સાચું છે. તો મિત્રો આ તમામ સાચા છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ નીચે પૈકીનો કયો ઘાટ અરુણાચલ પ્રદેશને તિબ્બત સાથે જોડે છે?
ચાલો, તો એ છો એ તો જવાબ આવશે મિત્રો બોમડીલા. મહાદ્વીપનો ધીમો ઢાળવાળો ભૂપૃષ્ઠ જે સમુદ્ર જળની નીચે છે પરંતુ જમીન વિસ્તારના મેદાનોનો જ એક ભાગ છે તેને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે ખંડીય છાજલી. ગુજરાતમાં વહેતી અંતસ્થ નદીઓ કઈ છે? તો આપણે જાણીએ છીએ કે ભાઈ અંતસ્થ નદીઓ બનાસ, રૂપેણ અને સરસ્વતી છે, એટલે આપેલ તમામ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, આ નીચે આપેલ વિધાનોને ધ્યાનમાં લેવાના છે. આપણે ચાર ઓપ્શન આપી દીધા છે એબીસીડીમાં. પછી કર્કવૃત બે વાર પસાર કરતી નદી મહી નદી છે, સાચું છે. મહી નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં અંજેરા પાસે છે, સાચું છે. બંને સાચા છે. ફાઇનલ જવાબ ઓપ્શન સી. રામાયણમાં ઉલ્લેખિત દંડકારણ્ય પ્રદેશ એટલે હાલનું કયું સ્થાન? દંડકારણ્ય એટલે મિત્રો ડાંગ જિલ્લો. દક્ષિણ ભારતમાં જ્યાં પૂર્વી અને પશ્ચિમ ઘાટ મળે છે ત્યાં કઈ ટેકરીઓ આવેલી છે? તો મિત્રો ત્યાં આવેલી છે, આમાં જવાબ આવશે ત્યાં એક પણ નહીં. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ વાત કરી કે ધારો કે તમે ભારત ભ્રમણ માટે નીકળ્યા છો ત્યારે અમુક પ્રદેશોમાં તમને માટી લાલ રંગની જોવા મળે છે, આ બાબતનું સાચું કારણ શું હશે? તો જવાબ આવશે મિત્રો જમીનમાં ફેરિક ઓક્સાઇડની હાજરીના કારણે. ઇનડાયરેક્ટ પ્રશ્ન એવો પૂછ્યો છે કે ભાઈ જે લાલ માટી છે એના કારણે હોય છે, તો જમીનમાં ફેરિક ઓક્સાઇડના કારણે રાતી જમીન. ચાલો, ક્વેશ્ચન નંબર છેલ્લો છે આજનો કે ભાઈ ઓલિવ રિડલી કાચબાના સંરક્ષણ માટે કઈ નદી પ્રખ્યાત છે? તો જવાબ આવશે મિત્રો ઋષિકુલ્ય. તો મિત્રો આ હતા ભારતની ભૂગોળના અગત્યના પચાસ પ્રશ્નો. આવી રીતે મિત્રો પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણી પીડીએફમાં આપેલા છે, એને અવશ્ય પરચેસ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.